નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે જનરલ નોલેજના છ હજારથી વધુ પ્રશ્નો જોવાના છીએ, જેમાં આપણે એકથી સાત પાર્ટ જોયા હતા, જેમાં આપણે પાંચસો પ્રશ્નો સુધીનો સમાવેશ કરેલ હતો. આજે આપણે પાંચસોથી આગળના પ્રશ્નો જોઈશું. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને મળી રહે અને તૈયારીમાં વધારો થઈ શકે. આ પ્રશ્નો આપણે દરેકની પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. પાંચસો એક નંબરનો ક્વેશ્ચન, ભારતની પ્રથમ અણુભઠ્ઠી કઈ છે? અપ્સરા. પાંચસો બે, ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં પંચાયતી રાજ્ય સ્થાપવાની જોગવાઈ છે? અનુચ્છેદ ચાલીસમાં. પાંચસો ત્રણ નંબરનો ક્વેશ્ચન, ભારતમાંથી મળી આવેલ સિંધુ સભ્યતાનું સૌથી મોટું શહેર કયું છે? ધોળાવીરા. પાંચસો ચાર, ભારતમાં એકમાત્ર સજીવ જ્વાળામુખી ક્યાં આવેલું છે? બૈરન દ્વીપમાં. પાંચસો પાંચ, ભારતમાં આર્થિક મહત્વ ધરાવતું ફૂલ કયું છે? સૂરજમુખી. છ, વાળનો કાળો રંગ શેને આભારી છે? મેલેનિન. પાંચસો સાત, વાતાવરણનું સૌથી નીચેનું સ્તર કયું છે? ટ્રોપોસ્ફિયર. આઠ, ઈરાક પ્રાચીન સમયમાં કયા નામથી ઓળખાતું હતું? મેસોપોટેમિયા. ઇન્સ્યુલિન શું છે? હોર્મોન છે. દહીંનો ખાટો સ્વાદ કયા એસિડને લીધે હોય છે? ટાર્ટરિક. પાંચસો અગિયાર નંબરનો ક્વેશ્ચન, દૂધમાંથી દહીં બનાવનાર જીવાણુને શું કહે છે? લેક્ટોબેસિસ. પાંચસો બાર, દક્ષિણ આંધ્રપ્રદેશ અને તમિલનાડુના તટીય પ્રદેશ કયા નામે ઓળખાય છે? કોરોમંડલ તટના નામે ઓળખાય છે. દેશની પ્રથમ મિસાઇલ વૈજ્ઞાનિકનું નામ શું છે, જેને અગ્નિપુત્ર તરીકે ઓળખાય છે?
પપ્પા ચોટી ગયું.
તો ડો ટેસી થોમસ. તો દેશની પ્રથમ મહિલા મિસાઇલ
આ તો તાવા ભેજો.
દેશની પ્રથમ મહિલા મિસાઇલ વૈજ્ઞાનિકનું નામ અગ્નિપુત્ર તરીકે ઓળખાય છે, જે ડોક્ટર ટેસી થોમસ. આગળનો ક્વેશ્ચન, કોમ્પ્યુટરના જનક કોને કહેવાય છે? તો ચાર્લ્સ બેબેજને કોમ્પ્યુટરના જનક કહેવામાં આવે છે. પાંચસો પંદર, કબીરવડ ક્યાં આવેલું છે? કબીરવડ શુકલ તીર્થમાં આવેલ છે. પાંચસો સોળ, કઈ ધાતુને પાણીમાં નાખતા સળગી ઉઠે છે? Sodium metal. પાંચસો સત્તર, કઈ પંચવર્ષીય યોજનાનો સમયગાળો ઔદ્યોગિક ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે? તો બીજી. પાંચસો અઢાર, કઈ ઋતુની શરૂઆત બેસતા વર્ષના દિવસથી થાય છે? હેમંત. પાંચસો ઓગણીસ, કાંચનજંગા શિખર કયા રાજ્યમાં આવેલું છે? સિક્કિમ. કોષોના અભ્યાસની શાખા કયા નામે ઓળખાય છે? સાયટોલોજી.
કોષોનું કોષનું શક્તિ કેન્દ્ર કોને કહેવાય છે? માઇટોકોન્ડ્રિયા. કોરી ક્રીક ક્યાં આવેલી છે? કચ્છમાં. પાંચસો ત્રેવીસ, કોના શાસનકાળ દરમિયાન મુઘલ ચિત્રકલા શિખર પર પહોંચી? તો જહાંગીરના શાસનકાળ દરમિયાન. કોને પ્રાકૃતિક પ્લાસ્ટિક કહેવામાં આવે છે? તો લાખને. કોનું બીજું નામ સવ્યસાચી છે? અર્જુનનું. પાંચસો છવ્વીસ, કયા રુધિર જૂથવાળી વ્યક્તિને સર્વદાતા તરીકે ઓળખવામાં આવે છે? એટલે કે ઓ. ઓ જેને ઓ પોઝિટિવ રુધિર હોય તે કોઈ બી વ્યક્તિને પોતાનું લોહી આપી શકે છે. પાંચસો સત્યાવીસ, કયા બંધારણ સુધારા દ્વારા દરેક ગ્રામ પંચાયતમાં એક તૃતીયાંશ સીટો સ્ત્રીઓ માટે અનામત કરાઈ હતી? તો તોતેરમાં બંધારણ સુધારા દ્વારા. કયા દેશને હજારો સરોવરોનો દેશ કહે છે કહેવાય છે? તો ફિનલેન્ડને. કયા રાજ્યમાં લોકસભાની સૌથી વધારે બેઠકો છે? ઉત્તર પ્રદેશ. કયા તત્વની હાજરીને કારણે દૂધ સફેદ દેખાય છે? ક્રેઝિન. કયા ગ્રહની પરિભ્રમણ ગતિ સૌથી વધારે છે? તો બુધની. અને કયા ગ્રહને લીલો ગ્રહ કહે છે? પૃથ્વી. ક્યારે સૂર્ય અને ચંદ્ર બરાબર સામસામે હોય છે? પૂનમે. કયા માતાજીનું મૂળ સ્થાનક પાકિસ્તાન છે? હિંગળાજ. કયો ખરડો લોકસભામાં સૌ પ્રથમ રજૂ કરાય છે? તો નાણાં ખરડો. કયું રાજ્ય ભારતમાં સૌથી રબરનું ઉત્પાદન કરે છે? તો કેરળ. કયું સાધન વિમાનના ઉડ્ડયન દરમિયાન કોકપીટની વાતચીતની નોંધ રાખે છે? તો આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. કેન્દ્ર સરકારના સૌથી ઉચ્ચતમ સિવિલ અધિકારી કોણ છે? તો મંત્રીમંડળીય સચિવ. કેન્દ્રીય બજેટના કેટલા પ્રકાર છે? તો બે પ્રકાર છે. કૂતરો ભસે ઊંટ ઘોઘરે. રાષ્ટ્રપતિનો પગાર કેટલો? તો દોઢ લાખ લખેલો છે, પણ અત્યારે તો વધારેલો છે પગાર. તો પાંચસો બેતાલીસ નંબરનો ક્વેશ્ચન, રાજા ભોજની રાજધાની કઈ હતી? ધારાનગરી. રોકેટ ન્યૂટનના કેટલામાં નિયમ પ્રમાણે કામ કરે છે? તો ત્રીજા. રક્તકણો શરીરમાં કેટલા દિવસ જીવે છે? વીસ દિવસ. રક્તકણો શેમાં બને છે? બોનમેરો. રક્ષાબંધનનો તહેવાર ક્યારે આવે છે? તો શ્રાવણી પૂનમના દિવસે. રેટિયા બારસ ક્યારે ઉજવાય છે? ભાદરવા વદ બારસના દિવસે. પાંચસો અડતાલીસ નંબરનો ક્વેશ્ચન, રેયન શેમાંથી બને છે? તો સેલ્યુલોઝમાંથી. પાંચસો ઓગણપચાસ, તીર્થ સ્થળ કામાખ્યા કયા રાજ્યમાં આવેલું છે? આસામમાં.
પાંચસો પચાસ, તરબૂચ, કાકડી, ચીભડા કયા પાકનું ઉદાહરણ છે? જાયદ. નદીના વહેતા પાણીના પ્રવાહને માપવા માટે કોનો ઉપયોગ કરાય છે? ક્યુસેક. ક્યુસેકનો ઉપયોગ કરવામાં આવે છે. નારેશ્વર કયા સંત સાથે સંકળાયેલ છે? રંગ અવધૂત. નૌકાદળના વડાને શું કહેવાય? એડમિરલ. નાગા ખાસી અને ગારા પહાડિયા પહાડીઓ ક્યાં આવેલી છે? તો પૂર્વાચલ પર્વતમાળામાં. પાંચસો પંચાવન, નેપાળના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાયું હતું? સામબરણ યાદવ. પાંચસો છપ્પન, સ્વતંત્રતા પહેલા લોકસભા કયા નામે ઓળખાતી હતી? કેન્દ્રીય વિધાનસભા. સમુદ્રની ઊંડાઈ માપવા માટે શાનો ઉપયોગ કરાય છે? આલ્ટોમીટર. સર્વોચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશનો પગાર કેટલો? અહીંયા એક લાખ લખેલો છે, પણ અત્યારે તો વધારેલો પગાર છે. પાંચસો ઓગણસાઠ, સર્વોદય એક્સપ્રેસ ટ્રેન કયા બે સ્થળો વચ્ચે દોડે છે? અમદાવાદ, જમ્મુ તાવી. સત્યમ શિવમ સુંદરમ આ આદર્શ વાક્ય કોનું છે? તો દૂરદર્શનનું. પાંચસો એકસઠ, સાર્કની વડી કચેરી ક્યાં આવેલી છે? કાઠમંડુ. પાંચસો બાસઠ, સૌ પ્રથમવાર જીવનો ઉદ્ભવ શેમાં થયો હતો? જળમાં, એટલે પાણીમાં. સૌરમંડળના ગ્રહોની સંખ્યા કેટલી છે? આઠ. સૌથી વધારે ચંદનના વૃક્ષો કયા રાજ્યમાં થાય છે? કર્ણાટક. સૌથી વધારે ભારત શું આયાત કરે છે? પેટ્રોલ. સાંજના મેઘધનુષ કઈ દિશામાં દેખાય છે? પૂર્વ દિશામાં. પાંચસો સડસઠ, સોડિયમ બાયકાર્બોનેટ નાખવાથી ખાલી જગ્યા દ્વારા લાગેલી આગ ઓલવાય છે? તો પેટ્રોલ. સોડા લેમન જેવા પાણીમાં કયો વાયુ ભળે ભેળવેલો હોય છે? Carbon dioxide. સૂર્યાસ્ત સમયે સૂર્ય લાલ શાના કારણે દેખાય છે? પ્રકીર્ણન કારણે. સૂર્યગ્રહણ કયા દિવસે થાય છે? તો અમાસ. પાંચસો એકોતેર, સંસદ સભ્ય બન્યા વગર કોઈ પણ વ્યક્તિ કેન્દ્રમાં કેટલા સમય સુધી કેન્દ્રીય પ્રધાનમંડળમાં રહી શકે છે? તો છ માસ સુધી. પછી એને ચૂંટણી જીતવી જ પડે. પાંચસો બોતેર, સંગમ સાહિત્યનો સંબંધ કયા રાજ્ય સાથે ખાસ રહેલો છે? પાંડ્ય. સંયુક્ત રાષ્ટ્રસંઘની માન્યતા પ્રાપ્ત ભાષા કેટલી? છ. સેવાગ્રામ આશ્રમ ક્યાં આવેલો છે? વર્ધા. સેલ્યુલર જેલ ક્યાં આવેલી છે? અંદમાનમાં. સુપ્રીમ કોર્ટના પ્રથમ મહિલા ન્યાયમૂર્તિ કોણ હતા? ફાતિમા બીબી. હમુરાબી શેના માટે પ્રસિદ્ધ છે? કાયદા ઘડવા માટે. હવાઈ દળના વડાને શું કહેવાય? Air marshal. હીરક મહોત્સવ કેટલા વર્ષે આવે? પંચોતેર વર્ષે. હૈદરાબાદ કઈ નદીને કિનારે આવેલું છે? તો મૂસી નદીના કિનારે આવેલ છે.
હાવરા બ્રિજ કઈ નદી પર આવેલો છે? તો હુગલી નદી ઉપર આવેલો છે. હાઇડ્રોલિક બ્રેક કયા નિયમ પર આધારિત છે? પાસ્કલ. હાથી મદનિયું ગધેડું ખોલકું. હૃદય રોગના દર્દીની સ્થિતિ જાણવા માટે કયું સાધન વપરાય છે? કાર્ડિયોગ્રામ. પાંચસો પચ્યાસી, હૃદયની ધડકનને નિયંત્રિત રાખવા માટે કયા ખનિજની જરૂર પડે છે? પોટેશિયમ. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે, આપણી તૈયારીમાં વધારો થઈ શકે અને આ પ્રશ્નો આપણે દરેક પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. તો કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.